પોતાના તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના દિવસે જાહેર પ્રવચન દરમિયાન ઇસ્લામ ધર્મના સ્થાપક અને અન્ય સમાજોમાં આદર્શ સમા મોહમ્મદ પયંગબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અને અપશબ્દો બોલ્યા જેનાથી દેશના સૌ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે પરંતુ જે વ્યક્તિ આવા કૃત્ય પછી જેલના સળિયા પાછળ હોવો જોઈએ એ જાણે મહારાષ્ટ્ર સરકારની છત્રત છાયામાં જીવન ગુજારી રહ્યો છે એની સામે મુસ્લિમ સમાજને બુખ

એમને અમારા નબી સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે જે બહુ જ એને અમે વકોડીએ છીએ અને એવા માનસિક વિકૃત માનસિક ધરાવતા માણસોને ભારત સરકાર પગલાં લઈ અને એમને અરેસ્ટ કરી અને કાયદાનું ભાન દેવરાવે એવી અમારી આશા છે અને કડક પગલાં લઈ અને એવા દેશદ્રોહીઓને સજા આપે જેઓ દેશ માટે હાનિકારક છે કોઈ પણ ધર્મની ટિપ્પણી કરનારને એવો કાયદો દેશ બનાવે કે એને દેશદ્રોહીની સજા થવી જોઈએ કોઈ પણ ધર્મ હોય ચાહે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આ દેશ સર્વ ધર્મનો છે આ ભારત એકતાને એકતાનું પ્રતિક છે એના અંદર એવા માહોલ ઢોળવાવાળાને સરકાર જલ્દીથી કડકમાં કડક પગલાં લઈ અને સરકારે એને સજા આપે અને એરેસ્ટ કરી કાયદાનું ભાન દેરાવે એવી અમારી સર્વે ધાનેરા મુસ્લિમ સમાજની માંગણી છે જય હિન્દ જય ભારત